૨૬મી ડિસેમ્બર ૨૦૨૫, શુક્રવાર. નાતાલના આનંદમાં હજી પાપા પગલી ભરી છે ત્યાં જ આપણે પ્રથમ ખ્રિસ્તી શહીદ સંત સ્તેફાનનો તહેવાર ઉજવીએ છીએ. પ્રભુના જન્મના ગીતોના પડઘા હજી ગુંજે છે ત્યાં આજના પાઠ આપણને કપરા કાળમાં પણ પવિત્ર આત્માની હાજરી અને કૃપાની યાદ અપાવી આપણામાં નાતાલ જીવી બતાવવા બળ પ્રેરે છે. પવિત્ર આત્માની પ્રેરણાથી સ્તેફાન હિંમતભેર ઈસુનું સત્ય જાહેર કરે છે. મૃત્યુના મુખમાં પણ તેમની હિંમત અને અતૂટ વિશ્વાસ આપણને આપણી શ્રદ્ધા મુજબ જીવવા માટે પ્રેરણા આપે છે. એક તરફ પ્રભુના શાંતિપૂર્ણ જન્મની કથા છે તો બીજી તરફ સ્તેફાનનું હિંસક મૃત્યુ. પ્રભુને પગલે ચાલવામાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એ અહીં સ્પષ્ટ થયું છે. સ્તેફાનની જેમ કસોટીઓ વચ્ચે પણ શ્રદ્ધા ટકાવી રાખવા બળ માગીએ. સ્તેફાનની વરણી સમાજ સેવામાં પ્રેષિતોના સહાયક થવા કરવામાં આવી હતી. સેવા ગમે તે હોય, એ દ્વારા આખરે તો પ્રભુના શુભ સંદેશનો જ પ્રચાર પ્રસાર કરવાનો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.